આજે ગુજરાત સરકારના તમામ મંત્રીમંડળમાં નવા સદસ્યોની નિમણૂક થઈ છે વિસ્તરણ થયું છે એમને સૌને હું અભિનંદન આપું છું પરંતુ જે પ્રકારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મોંઘવારી જે પ્રકારે વધી છે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે અધિકારીઓ સાંસદ કે ધારાસભ્યને પણ નથી માનતા કે નથી ગાઢતા અને જે પ્રકારે નકલીની ભરમાળા ચાલે છે પોલીસની લૂંટ ચાલે છે પોલીસનો ત્રાસ આજે જનતા વેઠે છે ત્યારે સરકારના નવા મંત્રીઓ બદલાવાથી આ તમામ સમસ્યાનું નિરાકરણ આવી જશે એવું હું માનતો નથી ગુજરાતની જનતા તો ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી દે પણ બે હજાર સત્તાવીસ સુધી રાહ જોઈને બેઠા છે ત્યારે હું એટલું જ માનું છું કે કોઈ ભેંસ દૂધ નથી કોઈ ભેંસ વધારે દૂધ નથી આપતી ત્યારે એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી પણ આખી ભેંસ બદલવી પડે છે એક પ્રકારે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે એવું હું માનું છું અને જે પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ થયો છે એમનું આખું હેન્ડલિંગ તો દિલ્હીથી થાય છે આજે જે પ્રકારે જેઠા કાકાનું સિરિયલ આવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એ જેઠાલાલના દુકાને ચાહે બાગાભાઈ બેહી જાય કે નટુ કાકા બેહે પણ જેઠાલાલ એનો માલિક હોય છે આજે ગુજરાત સરકારના માલિક દિલ્હીમાં બેઠા છે અને દિલ્હીમાંથી હેન્ડલ કરે છે ત્યારે આ સરકાર આખી નિષ્ફળ ગઈ છે અને પોતાની છબી સુધારવા માટે અવારનવાર કેબિનેટોમાં ફેરફાર કરે છે એવું હું માનું છું આપણે આખો ગુજરાત જાણે છે કે ગુજરાતમાં જે પણ લોકોને મંત્રી બનાવવામાં આવે છે અમે ત્યાં કામ લઈને જઈએ છે ત્યારે એક પણ કામ અમારું થતું નથી કુબેરભાઈ ડિંડોર પર મહત્વના ખાતા હતા એક પણ કામ મારું થયું નથી એ દિલ્હીના જે બે ભાઈઓ ગુજરાતમાંથી દિલ્હી ગયા છે એમના આદેશ સિવાય ગુજરાતમાં કંઈ થતું નથી આ વખતે પણ જે પણ લોકોને નવા લીધા છે

આજે પણ અધિકારીઓ અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાઢતા નથી ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ આ અધિકારીઓ ગાંઠતા નથી અધિકારી રાજ હોય ભ્રષ્ટાચાર હોય મોંઘવાડી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય નવું મંત્રીમંડળ બનવાથી એ કંઈ ઓછું થવાનું નથી એટલે આ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું નરેગામાં જે પ્રકારે આ વિસ્તારના લોકોને રોજગારી પૂરી પાડવા માટેના કરોડો રૂપિયા હતા બચુભાઈ ખાબડ અને કેટલીક એજન્સીઓ દ્વારા એ પૈસા બારોબાર એમના એકાઉન્ટમાં જમા કર્યા અમે ગુજરાતના જનતા અને વિધાનસભામાં એ પુરાવા સહિત રજૂ કર્યા જેના કારણે આજે બચુભાઈ ખાબડને મંત્રી પદ નથી મળ્યું પણ જેટલા પણ આ વિસ્તારમાંથી મંત્રીઓના નામો સજેશન કર્યા છે અપેક્ષા રાખીએ છીએ કે લોકોનું કામ કરે પણ જે પ્રકારે નામો અમે જોયા છે અમને નથી લાગતું કે લોકો

બે હજાર સત્તાવીસમાં એનો પણ જવાબ ગુજરાતની જનતા આપશે જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો અદાણીના પોર્ટ પરથી પકડાયું છે પરંતુ એ ડ્રગ્સ પકડાયા પછી ક્યાં જાય છે શું કરવામાં આવે છે એમના આરોપીઓ સામે કેમ પોલીસનો પાનો ટૂંકો પડે છે અમને સમજાતું નથી ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે વલણ છે એ શંકાસ્પદ છે ત્યારે હર્ષભાઈને જે સંકલનથી ગુજરાત ચલાવવામાં આવશે નવા મંત્રી મેં આગળ કીધું એમ કે નવા મંત્રી બદલવાથી ગુજરાતની જનતાના તમામ પ્રશ્નોનો નિકાલ આવવાનો નથી ગુજરાતની જનતા તો એવું ઈચ્છી રહી છે કે આખી ને આખી સરકાર બદલી નાખીએ ત્યારે બે હજાર સત્તાવીસ માં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે ભાજપની સરકાર એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટની વિસ્તરણ કરવામાં આવ્યું છે તો જ બદલવામાં આવ્યા છે એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસ થી રાજ નથી ચાલતું લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય આજે વિકાસના નામે રથો ફરે છે પણ વિકાસ તો ક્યાં છે નથી મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછે પૂછવા કોઈ આવશે નહીં અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયા વિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયાવિહોની વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે તે ચરમસીમાએ આવ્યો જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો